પાટણના સંડેર ખાતે હજારો પાટીદારોની ઉપસ્થિતિમાં ઉત્તર ગુજરાતના પ્રથમ ખોડલધામનું શિલાન્યાસ પૂજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં ખોડલધામ સંકુલના છ જેટલા નિર્માણ કરવાનું આયોજન. ઉત્તર ગુજરાતના પ્રથમ અને ગુજરાતમાં દ્વિતીય ખોડલધામ મંદિરનું મંગળવારે ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે એક હજાર આઠ યજમાન પરિવારો સહિત હજારોની સંખ્યામાં ઉપસ્થિત પાટીદાર સમાજ પરિવારજનોની હાજરીમાં ને ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલના અધ્યક્ષપદે પાટણના સંડેર ખાતે એક હજાર આઠ શિલાઓની પૂજન વિધિ કરવામાં આવી હતી. માત્ર પાટણ જ નહીં, ખોડલધામ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કાર્યો માટે રાજ્યભરમાં કુલ છ સ્થળે ખોડલધામ સંકુલનું નિર્માણ કરવા માટેનું આયોજન હોવાનું ખોડલધામના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું. સૌરાષ્ટ્રના કાગવડ બાદ ઉત્તર ગુજરાતના પાટણના સંડેર ખાતે ખોડલધામ સંકુલના નિર્માણ માટે મંગળવારે આયોજિત શિલાન્યાસ વિધિ પ્રસંગે ઉપસ્થિત ખોડલધામના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે સંડેર ખાતે આકાર પામનાર ખોડલધામના નિર્માણ કાર્યની શરૂઆતમાં ખોડિયાર માતાનું મંદિર, ભોજનાલય, પાર્ટી પ્લોટ અને કાર્યાલયનું નિર્માણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. સંડેર ખાતે આયોજિત શ્રી ખોડલધામના શિલાપૂજનમાં ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસ, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના બસો પચાસ જેટલા ગામોમાંથી અને સૌરાષ્ટ્રમાંથી આશરે આઠ હજારથી વધુ પાટીદારો આ શિલાપૂજન વિધિમાં જોડાયા હતા, જેમાં ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ સહિતના ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિલાપૂજનના મુખ્ય યજમાન તરીકે સંડેરના ચંદ્રકાંતભાઈ પટેલ રૂપિયા અગિયાર પોઈન્ટ અગિયાર લાખ અર્પણ કરી લાભ લીધો હતો, તો ચાર યજમાનોએ રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર લાખ અને નવસો નવ્વાણું યજમાનોએ રૂપિયા એકવીસ હજાર અર્પણ કરી શિલાન્યાસ વિધિનો લાભ લઈ કુલ બે કરોડ એકતાલીસ લાખ ચોત્રીસ હજારનું દાન મંદિર માટે અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. યશપાલ સ્વામી, PATAN EXPRESS.
Khodaldham ખાતે શિલા પૂજનનો કાર્યક્રમ છે, શું છે કાર્યક્રમ?
ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર ખોડલધામના ચાર સંકુલો બનાવવાની વાત હતી. સૌથી પહેલાં ખોડલધામ સંકુલ સંડેર ખાતે આજે ભૂમિપૂજન થઈ રહ્યું છે. કાગવડ ખાતે જે એક સંકુલ બન્યું છે એના જેવું જ મંદિર, પણ એનાથી થોડું નાનું, અને મંદિરની સાથે સાથે ખેડૂતો માટે કૃષિ સંશોધન કેન્દ્ર, ભોજનાલય,
દેવની ભાવના રાખીએ
સમાજના દીકરા દીકરીઓ માટે આઈએએસ, આઈપીએસ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓનું ટ્રેનિંગ સેન્ટર અને આ વિસ્તારના ખેલાડીઓને લાભ થાય એના માટે અહીં સુંદર જગ્યા સરકાર પાસેથી લઈ અને મેદાનો બનાવવાનું જે નરેશભાઈ પટેલનું સ્વપ્ન હતું એ સ્વપ્ન આજે પૂરું થયું છે અને શિલાન્યાસ વિધિ અત્યારે ચાલી રહી છે.
સ્મરણાત્મકો નાંદી શ્રાદ્ધ કૃતેન પિતરઃ પ્રિયંતામ ન મમ.
સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી એક હજાર આઠ શિલાપૂજન થઈ. એની અંદર તમે જુઓ એ રીતે તમામ શિલાઓનો આજે વિધિવત રીતે શાસ્ત્રોક્ત વિધિથી શિલાપૂજન થઈ રહ્યું છે.
પાણી મૂકી દો આગળની સાઈડે.
સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો શિસ્તબદ્ધ રીતે અહીં ભાગ લીધો છે.
તતરાળો બ્રહ્માચાર્યાદિવરેણ્ય.
ખોડલધામના પ્રણેતા નરેશભાઈ, એના અમારા બીજા ટ્રસ્ટી, સ્થાનિક ટ્રસ્ટી નેહલભાઈ, નરેશભાઈ, એનપી પટેલ, આ તમામ અહીંયા ઉપસ્થિત છે.
તમારી આગળ જે કોઈ બ્રાહ્મણો નજીકમાં ઉભા રહેલા હોય એ બ્રાહ્મણો બધા પાછળ આમ ફરી જાઓ, એ બ્રાહ્મણોને નમસ્કાર કરો. અહીંયા પણ ટીવીમાં બધા બ્રાહ્મણો દેખાય છે,
છેલ્લા ચાર પાંચ દિવસથી આજે મહેનત કરી અમારા ટ્રસ્ટી ભરતભાઈ પીપરિયા અને ખોડલધામની ટીમ અને આ વિસ્તારના ખોડલધામના કન્વીનરો, ગામના યુવાનોએ સુંદર મજાનું મહેનત કરીને આજે તમે જુઓ છો કે એકદમ શિસ્તબદ્ધ રીતે આજે શિલાન્યાસ વિધિ સંપન્ન થઈ રહી છે.
એલઈડીમાં બધા બ્રાહ્મણો દેખાય છે, એમને પણ નમસ્કાર કરો. અત્યારે બ્રાહ્મણનું વરણ છે, બ્રાહ્મણની પૂજા છે, બ્રાહ્મણને પગે લાગો. કોઈ યજમાને, કોઈ પણ બ્રાહ્મણને કોઈ પણ દાન દક્ષિણા આપવાની છે. કોઈ પણ યજમાન, કોઈ પણ
કેટલા સમયમાં મંદિર બની જશે?
એકથી દોઢ વર્ષની અંદર મંદિરનું નિર્માણ થઈ જશે એવું અમારું પ્લાનિંગ છે, પરંતુ કદાચ એનાથી પણ ઓછો સમય થાય અથવા વધુ થાય, પણ વધુમાં વધુ દોઢ કે બે વર્ષની અંદર આખું પહેલા ફેઝનું જે કેમ્પસ છે, મંદિર, ભોજનાલય, પાર્ટી પ્લોટ અને ઓફિસ, એ પૂરું થઈ જશે.
બ્રાહ્મણને અત્યારે ઊભા થઈને, બેસીને, ચાલતા જતા દેખતા ખાનગીમાં કોઈ દક્ષિણા કોઈને, કોઈ યજમાને બ્રાહ્મણોને આપવાની છે. અહીંયા અમારા ટ્રસ્ટ તરફથી બધા બ્રાહ્મણોને સંપૂર્ણ દક્ષિણા.